હલો, જય બુટવાની માં, જય મેલડીમાં. શું કે અમે હમણાં વિડીયા નહોતા બનાવતા, ખુશીના પપ્પા ફરવા વયા ગયા હતા, એટલે આજે બધા ફેમિલી છે તો મસ્તની રસોઈ ઘરે આજે રવિવાર છે તો બનાવી છે. દાળ ભાત બનાવ્યા, શાક રોટલી. જો અમારું શાક છે અને આમાં પણ અમારા ઘરને બનાવેલું શાક છે અને આમાં દાળ પણ છે.
દમાલું બનાવ્યું.
હવે તો જમવા પીરસીને બેસી જઈશું જમવા અમે બધા. કા જમવા બેસી જઈશું ને હવે? હાલો હારવાર બધા ખાઈએ. કેટલા અઠવાડિયા બે ઘરે આવ્યા બે ગયા હતા. આમાં ભાત નહીં. હાલો બેસી જાવ, ઊભા થાવ. અને જો ભૂંગળા લેતા આવ્યા કે ભૂંગળા થોડા ખવાય ને, ભૂંગળા બટેટા જેવું કા મજા આવે ને. તો હવે ડીશમાં આપું કે સાઈડમાં આપી દઉં? હે,
સાઈડમાં જ આપવાનું હોય ને.
સાઈડમાં આપી દઉં. વાટક્યામાં કહો તો વાટક્યામાં. તો હાલો જો અમે જમવાનું પીરસીએ હવે. ખુશીબેનનું તો જો કે પેલું ભાણું આપી દીધું તો એમને તો બેને એક જ આપું તો જમી લીધો ખુશીબેને.
એક જ.
મમ્મી, દાળ ભાત.
ખુશીબેનને હવે જોતા છે દાળ ભાત, તો હવે ખુશીબેનને દાળ ભાત આપી દઈએ. અને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. બીજું શું કહે છે ભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરો ભૂલતા ભૂલતા નહીં. તો જો અમે આમાં છે રોટલી ગરમ ગરમ, હવે જમી લઈશું. હવે જો ગરમ ગરમ રોટલી છે. અને હે
લે.
હે
આઈ પા બેસ એમ કહો ને તને ખુશીને આઈ પા વે એમ, તાર પપ્પા એમ કે બેટા આ બાજુ વે એમ. હાલો તમે ઊભા તો થઈ જાઓ હવે, ઊભા થઈ જાઓ.
મમ્મી,
હા, અમને ગરમ ગરમ મજા આવે. હાલો
મમ્મી,
તાર ભાણું હાલે અહીંયા છે બેટા.
આમળો
અડદના પાપડ, ભૂંગળા પણ એ બધું છે. અરે તારું તને ભાત આપી દો. હાલો
ને સાસ.
છાશ આપી દો. જો આજે ભાઈ તાર પપ્પાને ભાણું કાઢી દીધું છે. તારું હમણાં તારું શૂટિંગ ઉતારે છો એટલે હમણાં તને કાઢી દો બેટા.
પાપડ લો મમ્મી, પાપડ લો મમ્મી, પાપડ લો.
લે ને બેટા પાપડ લે. એવું છે. ભૂંગળા પણ આપી દઉં. ભાત તો પછી જમશે ઈ.
મમ્મી,
તને હાલ ખુશી બેનને દાળ ભાત આપી દઉં. એને અમારે દાળ ભાત હોય ને
દાળ ભાત શાક.
મજા આવે જમવાની. આમ આપી દઉં ને બેન,
હા, દાળ એમાં જ નાખજો.
દાળ એમાં નાખું. કેટલા આપું?
બસ.
બસ ને
બસ, દાળ વધારે.
દાળ આપી દઉં. હાલો તો ખુશીના પપ્પા પણ કેરી લાવ્યા હતા ગીરની, બહુ મસ્ત અને મીઠી હતી. એટલે કે અમે 10 કિલો લાવ્યા. તો છોકરા ને ખુશીના મમ્મી ને બધા કાલે તો સમાપ્ત કરી નાખી એનું, બરોબર ને?
2 દિવસમાં પૂરી થઈ ગઈ. 2 દિવસમાં પૂરી થઈ ગઈ કેરી.
એમાં હંધાઈથી કોને ખાધી?
મેં.
બેને ખાધી ને પાકેલી મસ્ત.
હા.
તલાલા, કેવું ગામ? તલાલા ને ગીર ગીર ગઢડા.
ગીર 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 ગઢડા. હમ.
હવે હાલો ગીર ગઢડા આપણે જમવા બેસી જાઓ જમવા ઉપર.
મેં ઓલું મેં જ્યુસ કરીને પીધું કેરીનું.
તો ખુશીબેને જ્યુસ કરીને પીધું. આમાં સાસમાં જો બરફ પણ ઓગળી ગયો.
મમ્મી સાઈ.
ઊભા થઈ જાઓ જમવા હાલો. અને ખુશીબેન તમે પણ કરજો. અને જયભાઈ થયા છે અમારા
પછી બાકી છે.
દ્રોણ ગયા હતા, દ્રોણ.
ફૂલ, બહુ ભૂખ્યા થયા છે.
મને કાંઈ ભૂખ નથી લાગી, મારું
દ્રોણ ગયા હતા, દ્રોણ.
નથી લાગે નહીં
ખોટું નામ નહીં.
તમે કહો, દ્રોણ ગયા હતા, દ્રોણેશ્વર મહાદેવ દ્રોણ.
લેવાને એમ. હા, દ્રોણેશ્વર મહાદેવ ગયા હતા અને પણ ઈ પણ મૂકેલો જ છે ને, પણ આપણે મૂકવો પડે.
દ્રોણ ગયા હતા ગીર ગઢડાની પાસે. ગીર ગઢડાની પાસે દ્રોણ ગયા હતા.
હા, એ તો ગામના તો શું કે મને નામ ન આવડે. દ્રોણ દ્રોણ ગામ ગયા હતા ગીર ગઢડાની બાજુમાં.
દ્રોણ, ગીર ગઢડા.
ગોળ ગામ ગીર ગઢડા.
તો ત્યાં ગયા હતા, ફર્યા, મસ્તના મસ્તના દર્શન બર્શન કર્યા.
દ્રોણેશ્વર મહાદેવના દર્શન કર્યા,
શનિવારે ગયા હતા, આજે અઠવાડિયું થયું ને, અઠવાડિયે પણ વહી આવ્યા ઘરે ફરીને.
મમ્મી સાઈ.
તો મજા આવી ગઈ કે હાવજના દર્શન કર્યા,
અવધના દર્શન કર્યા.
મમ્મી.
બધાના દર્શન પણ કર્યા, સરસ મજાના કર્યા.
મમ્મી
અને એ પણ બનાવેલો જ છે, બનાવ્યો ને આપણે મૂકી દીધો છે.
હા.
દ્રોણેશ્વર મહાદેવનો નથી બનાવ્યો.
તને હું ખુશી એમ ન કરાય હે, એનો નથી આપણે બનાવ્યો ને, તેમ નથી બનાવ્યો.
સાઈ.
પણ એમાં એમ હોય એના મિત્ર ને બધા જો કે હોય એટલે એના પપ્પા કહે કે આપણે નથી મેલવો, બરોબર ને એમ ને?
હા, પણ હવે દ્રોણેશ્વર મહાદેવનો આગળનો વિડીયો આવશે.
આગળનો પણ વિડીયો આવશે તો તમે લોકો જોજો અને અમારી રસોઈ કેમ થઈ એને સબસ્ક્રાઈબ કરજો અમને, ખાસ કરીને ભૂલતા નહીં. ખાસ કરીને બટેકા ભૂંગળાની તો આપજો આપજો ને આપજો. તે દમાલું બનાવ્યું છે. એમાં હું છે ખુશી પપ્પાને ઉતાવળે બનાવી દીધું છે, તો જેવી હવે સ્વાદ એને આવશે એ પ્રમાણે હમણાં ખાય ને કહેશે. તો એનો ફોન આવ્યો તો એ હું તો દાળ બતાવ્યું, બધું બધું બનાવ્યું, બતાવ્યું, બધું પીરસ્યું, તમને આપ્યું ભોજન.
હવે દેખાય.
અને જયભાઈ પછી થાળીનો ફોટો પાડી લેજો બેટા.
હમ.
અને એમાં ખાલી ભાત તમે આપી દઉં કે હે? તો જો હવે જમશું અમે. તમે લોકો એમ કહેશો કે વીડિયા પણ નથી આવ્યા. બેનનો ફોન પણ આવ્યો હતો કે કંઈક એલઈડી મૂકેલા છે તો લેવા જાજો, તો ટેમ રહે તો લઈ આવશું. તો મેં પૂછ્યું કે તમે લોકો વહી આવ્યા? તો કે હા ભાભી અમે વહી આવ્યા. તો અમને પણ રાજી થઈ, ખુશ થઈ. બસ આવા નવા અમે હળી મળીને રહીએ આનંદથી, એ મારો પ્રેમ ભાવના છે.
એવું છે બધું, બરોબર ને? અને કાંઈ પણ ભૂલ થતી હોય તો તમારે કહેવાનું, ઠપકો દેવાની મને છૂટ છે હો, કાંઈ પણ. તો મેં એમ કીધું ભાગુ શું કરે છે? તે કે બસ ભાભી મજા કરે છે. હું કહું તમે લઈ આવ્યા? તે કે હા, અમે લઈ આવ્યા. હું કહું આવજો ઘરે. તે કે હા આવશું. એટલે આવશે બેન ને એ બધાય ભાગુ અમારે.
બાને થોડો
બાને કાંઈ બિચારા મનમાં ના, બાનું કાંઈ ભેદભાવ ન હોય, ભાઈને ન હોય, બાને ન હોય, દાદાને કોઈ ન હોય. ઈ તો એક મોતીડાના જ માળા છે આપણે, એવું કોઈને કાંઈ ન હોય, એવું કોઈ ન આવે.
વચમાં કોઈક આવી જાય,
એક બધાને આપણા મગજ ઉગ્ર એવા હોય
વચમાં કોઈ આવી જાય તો એના હેતુથી આ પરિવાર જુદા પડે છે.
ના, એવું કોઈ એવું કાંઈ ન હોય. એ આપણા મન એક બીજા આપણો રુદ્ર છે તોય નથી અત્યારે એવું થાય, સારું નથી.
ના ભાઈ, ના, એવું સારું ન હોય. વચમાં કોઈ એવું સંદોષા,
તો આવશે. મેં કીધું બેનને કહો સગડી તમે મને આપી હતી, તો હું કહું બેનને કહું લઈ જાજો. હું કહું ખોટી વરસાદની બહાર મૂકી છે અમારે, કેમ કે હકડાય છે, તો કે સોફો અમે લઈ આવ્યા છે એ તો જગ્યા એટલે તો કે વાંધો નહીં ભાભી, કે અમે લઈ જાવું, કે તો એ લઈ જાહે.
હા, રંદોબા આવી જાય ને.
અમે કહું વરસાદની પલ્લે કારવે એ પણ કે વાંધો નહીં, કે લઈ જઈશું, કે તો આવશે લેવા. તો હવે અમને લાગી છે ભૂખ લાગી છે, તો
અમુક માણસ ખરાબ આવી જાય ને વચમાં, જિંદગીમાં અમુક માણસ ખરાબ આવી જાય ને વચમાં, તો અંદર અંદર છે ને બાંધણ કરાવે, અંદર અંદર પૂરી કરાવે.
એવું હોય શકે, એવું હોય શકે, એવું હોય.
હમ હમ સાબિત પુરાવો કરીને દેખાડું.
હવે તમારે આમ જો આ રસોઈ બનાવેલી છે ને ઠરી જાય છે.
હમ
અને લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હમ.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને અમને લાગી છે બધાને બહુ મસ્તની ભૂખ, કેમ કે અઠવાડિયે ગયા હતા એના પપ્પા, એટલે બધા જમ્યા નહોતા, એટલે એક પરિવાર સાથે બેસીને જમી તો બે હાથનો કોળિયો પાંચ મીઠો લખે.
નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય.